ઊંધો બેઠો છે.
હામો ને લેવું.
તાર મહાઈ ના હમ બે.
નહીં આબુ મારા તાન.
હમ બે.
મારે નહીં આબુ તાન.
હમ બે રાખ, હેડ લે તો તાર મહાઈ.
મારે નહીં આબુ તાન.
બે રાખ. હેડ. લો મેલ્યો હમણાં.
હું તો ઊંધો જ બેહવાનો છું.
હમો બે, કોમ હમો બે.
આ ઈતા કા?
મોન તો નહીં જી. મને મારે શું કરવું? માં હાફો બેસતા આવડતો નહીં. તાણું. આવો ના આવો ક્યાં કરો હજી કર. હરખો બે.
હરખો જ બેઠો છું.
આ તાર મહાન ઘર આવી.
આ તો મારા માલા નંગાત મજા આવી જાય અમન તો તાર.
હું આ મજા હરખો જ પાછી ધમાલ ના કરતો પાછો.
હારું, હું ધમાલ નહીં કરું.
ઓવો પાછો.
હા, માલા ઘર આવી ગયું.
અમાર તાર મહાન ઘર હરખો રજી પાછો.
અમાર માલા ઘર આવી ગયું એટલે આપણને શું ચાલ.
પણ જો ધમાલ ના કરાવતો.
માલા ઘેર આવી ગયા.
એ વ્યવસ્થિત બોલજે.
મારા માલા ઘેર આવ્યો. મા.
હા, રાખ.
ઓ મા.
ભોણા છે, ફોન કર બે.
હાડુ આવો.
કોણ મગજ જ એવું છે પાછું બે.
એ મા.
તો આ શું કરે પેલા? બે, ભોણા બે જા, બે જા, બે જા, બે. બે જા, પાણી આલ.
પેલા છોકરા હતરાય. હું બે રાખો.
આટો રે કાન.
ખખડા બેજો બે પાછા.
મા બાજુ બે આનો તારે. હવે મારા ઘેર આવીએ છીએ.
ના, આ જો ખબર આ ઝાપોટ્યો પાછો. હરખો બે. આ પાણી પી લેવો.
લે. લે. લે, પાણી.
આટોમાં હારી છે રામ.
હારી તો સાર લેવા ગયો.
હા?
સાર લેવા.
હા. અરે,
અલે, આ ભોણો કેમ આમ કરે છે? ભોણા તો મગજ આટલું ઓછું છે કે હું?
મગજ નહીં, એમ પૂછવાનું શું કરવા મારે?
હારું, તારું પછી દવાખાને બતાવવું પડશે.
ઘણી દવાઓ કરા પણ આમાં મગજ જ નહીં.
આ તો આવું, આ તો આપણા ઈ સાલ આપો. અને આ જો પરભાર જાય તો આ આપણે આબરૂ જાય.
પણ હું ગાડી લઈ લેતો તો આ કે આમાં મહાઈ તમારે મહાઈ તો એક હું લઈને આવ્યો છું.
આ તો
માની ના આવ્યો છું તાર. ભયા, આપણે પેલું લેતા જાય રે.
હા, હા, બેહો કે.
લાવજે ભયા.
હો,
હા, તો તમે જા.
મજા છે કા?
હા, રે, અમારે તો
આવું તો ભયા.
ખેતી કઈ નાઈ?
ખેતી તમાકુ આવી છે.
ઘઉં આયા?
ઘઉં આ થોડા.
એટલે આ તો ધોળું ઉઘરે છે. તો માસી જેમ કાળો છે તાર મહાન ધોળો કરવા જ પડશે આપડે લાગે છે તાર.
આમ હા, રખ બે,
કરવા જ પડશે. આ મહા જોજે આ રહ્યું છે યાર.
આવું કરે છે, ચલો.
આ જો કેના માસી તો
જે. અરે આવું કરે
આ ધોળું થવાનું છે મહા.
પકડો.
ધોળું થવાનું છે.
મારા ધોળો નહીં, હું તો ધોળો જ છું.
આ તો માસી
બે, બે.
બેજો તો એનું મગજ, એનું મગજ નહીં, તમે બેજો.
બે.
એનું મગજ નહીં.
માસી ધોળો માસી ધોળો છે ને.
મને લાગે છે આ ભોણિયાને તો હારું મને લાગે મગજ ઠેકોણ નહીં.
આ તમે જેમ કાળા છો.
તમાકુ તો કીધા ઘઉં આજ તમે એવું કર્યું?
આ મેં તમાકુ ઘઉં ને એવું બધું થોડું કર્યું છે.
હા?
ઓવન થોડા એરંડા.
માહો ને આ
માહો ને આ મહા આવો
ભણા ભણાવ કરું.
હા,
કોઈ ને ઘેર હતો.
આ તરબૂચ ખાઈ ખાઈ ઝાડુ થી શું કાઢું?
એટલે આ કાળું લાયા છો ને લાગી અને હલખો થયો હું તો હલખો થયો હતો.
તાર લાવવું પડે કે
અરે છોકરા મને લાગે છે કે
તું બે ઝાડુ વાડું થયું છે યાર.
બે હલખું તો બે આ કાળું
આ ભોણિયાને તો હારું મગજ મને લાગે તું ઠીક નહીં લાગતું.
વાત આવી એ તો શાનનો આવો
આ આવી રીતનું કરે છે, આ તો જપતું નહીં.
અલિત્રો કરે છે.
હા, પેલી ગાડી આવી યાર.
એ આટલું અને ચોક દવાખાને બવાખાને લઈ જઈશું.
ગાડી આવી.
આ આટલું આવું કરે છે.
નહીં યાર.
દવાખાને હારા દવાખાને બતાવવું પડશે.
આ ભાઈ ભાઈ મૂકી દે.
તું તો મોટો થયો, આ મોટું આ છોકરું તો એ બેહી રહ્યું છે, તું શું કરું છું?
લે, એ મોટો દેવ. આ ગાડી તો લાવવાની હવે.
આ તું ઘેરો છું તો એ આવું કરું છું યાર, તું છોકરું તારા ચાલ બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા.
ના, એમાં ગાડી લઈ જા. એમાં ગાડી લઈ જા.
આટો તમે બેસજો.
આ છોકરું હારું બે, તું રમ લે, બે બે
આટો
તમે બે સાબા મેકી દઉં.
જા, બે બે, હા બે જા.
હારું મૂકો.
આ છોકરું મારું ડાયું છે, હંગાતે આવ્યું છે.
આટો તમે બેસજો. એના વાજે તમે બે
અને આ તું બેહવા જ નહીં દેતો ને, અમારા હાથુને બેહવા નહીં દેતો ને, આવું કરું છું અવરીતરું.
એના વાજે તમે બેસજો તો એનું મગજ નહીં હાલ.
એ છોકરા સાબા મેકજે,
હું જઉં તાર માં અંદર તાર પેલા પહાડ.
એ ચાલો હા સાબા મેકજે.
આ તો અમારે ને
આ હજુ આ હજુ
કાયમી આ ગોડા કરે તો એનું મગજ નહીં.
ગોડાઈ પરત પેલું શું ખારા દવાખાને બતાવવું પડશે.
કરંટ લાવો તો પણ કરંટનો મેળ આવતો નહીં.
કરંટ તું કરંટ લાવવું પડે. આ તો હારું મગજ ઠેકોડે નહીં.
તમે થોડા પૈસા આવો ટેકો હું કરંટ લઈ આવું.
પૈસા તો હડો એટલી કર આવજો, હાલ તો નહીં એટલે એટલી કર આપજો વળી. આ હારા બારા પાકા ને એટલે આલ્યો થોડા ઘણા.
કેવા પૈસા તો સી માં 10,000 જેવું.
હા જોવું ને પૈસા તો.
લે બાબા, આમ હાલે તો કોઈ પોથરીઓ નહીં, ગોદરું બોદરું.
અલ્યા મારા છોકરા
અલ્યા ભોણા હું તો ભૂલી ગયો તો તાને.
આવું કોઈ માવું કહેવાતો છે આપડો?
અરે યાર તું આ તાનો અવરીતું અવરીતું કરું છું, તું આ જપતો જ નહીં તું.
ગોદરું બોદરું તો પોથરતો નહીં બાપા.
એવું હોય તો એવું ઘરમાં તાર બધો સરખો આપણા જેવો તાણ.
લે બે બે. અરે આવું કરો તને. અરે બે જા, બે જા, બે જા, બે જા. આ તો હારું આનું મગજ ઠેકોણ જ નહીં મને લાગે.
બે તમે બેસજો આટલું, તમે બેસજો.
મને લાગે દવાખાને લઈ જવું પડે.
ના
ભોણા બે બે બે.
બે
લે આ છોકરા સાબા મૂક્યો હવે. એ મેલજે તાને. અલે ભોણિયા તો મને ભોય નાખી દીધો ને.
અરે આ
આજુ મને તો વાગ્યું યાર, આવું ભોણિયા તો આમનું દવાખાને લઈ જાઓ યાર.
છોકરો આપણો નહીં રહ્યો તો હું શું કરું?
હા હા ઉભો હું ખુરશી લેતા આવું.
નતો લાવતો જોરે ગાચ્યો છે.
ચોકન પડી ગયો માલા બોય?
હેડ ગોડા આવું મેલાય.
નતો લાવતો પણ જોરે ગાચ્યો તો શું કરે? કે મારા મહાન ઘેર તો મારા મહાન ઘેર જવું છે.
હા ભોણિયું તો હારું કાઠું કરી મારે તો કુલીએ મને લાગે સોલાઈ જઈ.
વાગ્યું જ નહીં કે
ચોકન વાગી માલા, ચોકન વાગી?
આ ઓય વગાડી હતી ગોડા.
ચાણ હું તો વગાડી જ નહીં.
તું તાર તો મગજ જ ઠેકોડે નહીં, ઈ કર હું છે પણ હારું જો દવાખાને બવાખાને લઈ જાઓ.
ચાણ વાગી હું?
તમે ગમે ગમે પૈસા ઉતા કરજો
હાર હું અમારે હારા પાકા ને એટલે તમારું ગમે તે કરી દવાખાને પાટણ લઈ જઈએ,
તાણ. મારા છોકરા આપણું મગજ ના આવશો લઈ તો શું કરું? આવું આવું કરે છે તાણ.
તો લઈ જવું જ પડશે. અને આ જો કા આવું કરે છે, આ જો કા
બે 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 પકડો ના.
એ ઓય આવજે.
બોલો.
હા, તાર મહા બદલે ઉકાળો બુકાળો કાઢજે પાછું.
હા, એ તો કાઢું, મને ખબર માં.
એ દુધાળો ચા નહીં પીધા.
દુધાળો નહીં પીતો હું.
માં ખબર છે તો હું કાઢું છું.
હું ચાલુ નંગા જઉં છું તાન.
બે નહીં તો બે
નહીં આબુ હોય બે તું. જવું બે.
હું જઉં છું પહાડ.
બે.
તું બે જા.
હા,
લે, લે, મહા, ચા.
હા,
આવો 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 મહેમાન, આવો આવો.
એ વેલજીભાઈ આવો.
બે પાકો વધારે વાત ના કરતા, હારોમાં હારો તો નહીં.
અલ્યા અલ્યા,
બાય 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 બાય.
લે, તમે ચા પીઓ?
રણછોડભાઈ કાળો છે, સાપ આવો છો
એવો ને બાધા છે,
એ તો મામા આવો.
મહેમાન.
હું નહીં પીતો.
બાધા છે.
ઉકાળો પીવું.
ના દૂધ બૂધ ના હોય તો મારે ઘેરથી લઈ આવે યાર.
ના, દૂધની બાધા છે એટલે ઉકાળો પીવું છું.
એવું છે
તમે બે હું ચા લાવતા હોય માટે.
પણ યાર બે
પેલો આટલો પેલો મોસો લાવજો બે.
હા, એટલે લાગી વેલજીભાઈ મોટો લેતા આવો.
હા લાવો લાવો.
લ્યો, શું કરી આયા? શું કરી આયા છે?
હા હા, આ તમાકુમાં પેલા ઓર ભાગવા ગયો તું.
શું કરી આયા તમે? પેલા જે આખો દાડો હું મજૂર કઈ કરો છો તાણ.
શું કરે યાર, મજૂરી કરવી પડે તાનો.
લોક તમે તો આમ ચા પછી
અરે પેલો સાઠ વાળા તો જો હું.
યા છોકરો લાલા કરવાનો તો
બે તું હરખો બે પડ્યા.
અરે આ છોકરાના ઘરમાં લઈ જા, સા પાછી હવે.
તાણો
તું પણ હરખો રાખ.
આ છોકરા ઘરમાં લઈ જા.
માથા ધોતી પૈસા બગાડી નાખ્યું. એ આખો તો નહીં અમારી યાર, મગજ નહીં ને તાણ કરંટ
પણ એવું છે તે. હા,
દૂધ વાળો પીવો ચા તમારે?
ના નહીં પીવું. મેં તો પીતો, આ પીધો નહીં પીવું.
હા, લ્યો તાન તમે
હાલ હાલ હાલ
ના,
પેલું બા તમે પીવો લો.
લાવો તો હાલો પીએ તા.
હું નહીં પીતો.
બસ બસ બસ.
લ્યો તમે.
અરે આ તો આવું કરે છે લ્યા. આ તા ભોણો કેમ આવો છે?
અરે ભોણા, હાલ રવા દે છોકરા, તું રવા દે. હાલ બે પેલું ભોણિયું છે કોમ
એ તું બે
એ
કરે
ચા પીવા દે
બેજે
છે.
કે
રજે મને બે જાય.
બે બોલ્યા કર.
ચા પીવા દે તો નહીં.
બેજે
અરે આવું કરો છે લ્યા.
અલે પાણી ના વેડા સામો.
અલ્યા અલ્યા ના લ્યા લ્યા.
આ ગોડો થઈ ગયો છે કે આમ તો મગજ જ નહીં.
અલ્યા
આ તો
આ સા સા સા.
બેજે લોટો લાવજે.
અરે આ તો કેમ આવો છે તે? હા, કોણ ભોણો કેમ આવો છે તે?
બે બે મગજ
આ તો મગજવાનું જતું રહેલું લાગે છે, મને લાગે છે.
હા રણછોડભાઈ, તારો ભોણો તો એકદમ ખરાબ છે યાર, મગજ નહીં લાગતું.
લાય
હરખી ચા બે પણ
યાર ખોલ પાછું બાળું ના પાછું જોઈએ.
હરખો બે
ના પાડું, ના પાડું.
ઓવા પાછું બસ.
તું વાનું મગજ હતું, બધું મગજ છે લે
હા, હારી ચા તો હારી પડી.
ના, મારે વાનું મગજ થોડું તો મોય મોય જો જતું રહે છે.
થોડો લાવજો ભાઈ. નહીં આલો ને ઢોળી ના તો મને ઠેકોણું નહીં.
હા રણછોડભાઈ, આ તાર ભોણો કેમ આવું કરે છે?
હા, ભોણા મગજ તો હારું ચાલુ યાર, હારું દવાખાને લઈ જવો છે.
એ સા ઢોળી નહીં ખબર પડતી. એટલે બોલ્યા
હાલ તો વેલજીભાઈ.
તમે તો તમાકુ બાકુ લાયક નહીં લાવી થાય.
પેલી વાય ને તમાકુ.
ઓહો,
એ આ મહેમાન આવ્યા છે દર્શકભાઈ,
તમાકુ આજે બા ભાવ લેવો.
હે દેવા આવો.
તમારે ક્યાં તો મહેમાન આવ્યા છે?
મહેમાન આ છે, આવો
આવો બેહો બેહો બેહો.
શું છે બેનભાઈ, મજા?
બે બે.
બેહો બેહો. શું કરી ગયો કાકા, મજા?
આવો, મજામાં છીએ.
મહા, આ
હા,
એવું છે કયો વેલભાઈ,
કોણ આવ્યું છે તાન?
આ તો દેવો ભાઈ આ છે.
વાવેતર થઈ ગયું તમારું?
આવો અમાર ભાઈ તો
દેવભાઈ છે.
ઓહો,
ભાઈ
આ પોણી વાળ્યું. અરે આ છોકરો યાર અરવિત્રો લાગે.
આ તું આ તારનો યાર અવિત્રો કરે છે.
એ ભાઈ,
ખોટા જઈને પાછો આવી જજે પાછો.
અરે ફોન લાય, ફોન
ફોન આલ
હાલ લે,
ભોણા આલી દે,
દે,
વગર યાર.
તું ફોન આલી
ફોન આલો.
હાલ લે, તો હું આપણ લાવ્યું.
લે ભોણા, અડવા નહીં.
શું છે કયો બીજું કયો?
હા, ફોન કોઈને અડવાને બોલ્યા કરી દે.
એવું છે, હાથમાં આવી જાય ને એકલો એ દાડો હોત તો દેવાન તો જે ઓળખતા નહીં, તમને ખબર છે કે પેલા રણછોડભાઈ છોકરાની હોળી નોંધ.
ભાઈ, મારા છોકરાનું મગજ નહીં.
અને આ ઘડીએ તારે હું કા ફોન લઈ લ્યો તું?
લે, આખો રાખ, આખો રાખ.
આ છોકરું છે ભાઈ, ના સમજ લાવજો.
દેવા ફોન આલ, દેવાન ફોન આલ, ફોન આલ લે.
એ લાવો. શાંતિ?
હવ શાંતિ છે.
લ્યા,
બે પાઘડી કા લઈ જતી દેવા પાઘડી આલ દે.
આ દેવાની પાઘડી આજ લગી કોઈ કાઢી ઉતારી નહીં ગયું,
દેવાભાઈ પાઘડી આલ દે ભોણા.
મહા પાઘડી જેવી લાગે છે મારે.
અને આ છોકરું આરું આજકાલનું છે પાઘડી ઉતારી,
એ તો પાઘડી ના કાઢી દેવાની પાઘડી
કમ્પ્લીટ લાગે છે.
મને એની વળ કરવો પડશે મારે.
આ પાઘડી ના કાઢાય કોકની.
ભાઈ છોકરા, લાય પાઘડી, લાય બેટા, પાઘડી ના પહેરે તારે.
પાઘડી આલ દે.
એ પાઘડી મને આલો.
આલ દે આલ દે પછી
આલુ હેડ તને પેલું હેડ. મારે છે ને મને છેતરવું પડશે, થોડી લાલચ આલવી પડશે.
બોલ્યા કર દે.
અરે ઓ માળા કાઢ્યો નહીં, આ દેવો હજી એમ ખબર નહીં, નવા
આ કો કામ કરો યાર.
ઓનો આજુ દવાખાન બવાખાન લઈ જજો.
નવી લાગે છે. લે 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 આલુ.
જા ચોકન લઈ જા દે ભાઈ.
રસોઈભાઈ છોકરા ઓનનું પેલા તો સાપરામ જઈ
હા.
હા
અને ચોકલેટ પડી છે તે આલુ હો.
હા, આલી પાસ આવો.
હા, લઈ જાઉં છું હેડ. લે લે આલુ ચોકલેટ આલુ હો.
પેલું લોકો તો હું અસલ સાપડો જોવામાં આવું.
હા.
આ કોણ છે? દેવલો છે. દેવલા દેવલા ઓળખે છે?
અમાર બાપા થઈ કહી દો. હા બોલા.
અરે દેવા, ઓ દેવા, અરે આ કોણ છે?
અલે અલે ડુંગર, આ જે મારો હાળો પેલો જપતો નતો લે મને તે થલ હાથમાં આવી છે તો
તું કરું છું તું યાર યાર તું જપ, આ છોકરો કોણ જવા દેજે. અરે આ તો પેલા રણછોડભાઈ ભણ્યો નહીં, તું જપજે જપજે. એટલે તો એ તો હું કહી દે ભણ્યા કહી દઉં કે રણછોડભાઈને કી આવો તો તમે ભણ્યા હાથવજો.
મને આ તો મેં કીધું ખાલી હા બરો કૂટી નાખો, જપતો નતો લ્યા.
આ યાર પણ દેવો મારતો તો યાર.
હા, અમે તો કદી કોઈને અપલો કરે કે છે આ થલ જ આવી દેવાના હાથમાં આવી ગયું તું.
અરે રણછોડભાઈ, છોકરો છે ભણે છે રોવા તમારે.
હા રણછોડભાઈ, અરે આ તમારા ભણ્યા કોકને માર્યો લાગે છે.
દેવા શું કરે લાગે છે? હા,
તો મહા કોકને પેલા કોકને મારે મને.
તને મારું બે બે
પેલા દેવ જ માર્યો એ
અને આ પેલો લઈ ગયો
તને
લાગે છે.
એને માર્યો તો કોઈ.
માર્યું છે?
એ કે કોણ હતું? એ કે મેઠું નથી એને થયું.
આ જો એ તો દેવો હતો.
એટલે તમારું માણસ આવા છે?
અરે દેવા,
દેવ પણ તમને ખબર તો છે દેવાની, એ દેવો છે એવો માણસ છે તમને
હા, એ તો પાઘડી કાઢી હતી, એમાં મને લાગે મારેલો છે.
મારા રહું જ તમારા ઘેર રહું જ નહીં.
તને પછી
માતા આ છોકરા જેટલો માર લાગ્યો છે, આ કેટલો
બે
ભાઈ લાગે છે.
માર્યો.
હા, બે વાત કરે.
ના, મારો બેહવું જ નહીં.
બેહો બેહો
બે બે
ના, એટલે કેટલો માર્યો મારા
મહેમાન, બેહો યાર, રોટલા બોટલા ખાઈ દો.
એ દેવા,
છોકરા જેટલો માર્યો છે. એ જેવો જબરો છે તમારો ભાઈ છે.
તું અમારા ઘેર આય.
બીજા છોકરા જેટલો માર્યો મારતો.
હા, મારે તો ભણ્યા હારું મારે લાગે છે.
માર તો રહું જ નહીં વકાણા, હું તમારા ઘેર નહીં રહું.
ના ના, આવું દેવાય યાર, રિહાઈ ના જવાય.
એ જેવું તમારા ભાઈ છે જે.
દેવા મારો ભાઈ જાય તો હું સમજાવું છું. એ દેવા, ઓય અમારે તારું કોમ છે.
હા, લે નહીં રહું ભાઈ, હે નહીં રહું.
ના, બે ભણા, બે બે.
માલા દે.
એમ કેવું તમારા ભાઈ છે કે કોઈ આમ દાદા જ નહીં કહીએ.
એ તો હું સમજાવું છું.
બોલો રણછોડભાઈ, શું થયું?
આ મારા ભણ્યા જ લાખો મેં લોકો કર્યું.
હા, એ તો પેલો વાગી ચોકલેટ આવતો તો કયો તો ભણ્યા તે પેલું વાગી ગયું તું, એનો આમ ઊંચો થયો કે તે વાગી તું નહીં માર્યો.
હા હા, એ ભણા, તમે આ દેવા શું કર્યું?
પણ આ વકર ના વાગા.
ઓ અરે મારે પેલા સાપરા લઈને
આ તમે સમજાણા થઈને આવું કરાય મારા ભણ્યા?
લે હે જે.
ના ના, નહીં માર્યો. મેલો, બેહો
ના
આ માર્યા વગર રોયો
બેહો
ના, અમારે રહું જ નહીં.
હો.
બેહો કે
એ દેવાભાઈ, હું આવું કર્યું?
તમે આવો કરો, અમારે રહું જ નહીં. લે
નહીં માર્યો.
દેવા, આમ કરવા.
એ યાર
નહીં રહું જ નહીં અમારે.
આમ તો બરોબર મારે ને, મેં જ માર્યો.
બરોબર મારે છે તો મને અપલો કરી કરીને જતા
અને તમને ખબર છે કે આ દીવાન પાઘડી કોઈ અડે એટલે તો એ તારે તો ના બોલો હોય તો આટલી કઈ
તો મને બરાબર મારે મુએ તારનો રી કરતો હતો. ના, મને હેરાન હેરાન કઈ જાય.
હારોડો જતા જ રહી.
આ જતા રે હળો.
બેટા હે.